લાગત ગામ લેવા હાડે લ્યો, પછી હાજરિયારી, પછી ટાઈમ હે તો રોજી વાળા વળતા ભૂમિયા વગર જ્યાં જ્યાં પુગાણું. અટાણામાં લગ્ન કરી લઈએ એ ભાઈ છોકરાના અણક લે, પછી ત્યાંથી લેતા હાજરિયારી કા વાપેલા જાય અમૃતની વાડી, પછી રિટર્નમાં ભૂમિયા વગર લઈ લઈએ ટાઈમ હે તો એ પ્રમાણે સાંજે લગ્ન બગન કરીને પાછા ફોન બોન ઉતારતા વાડી. તો પૂગઈ આપણે એભાભાઈને ઘેર. એભાભાઈ આયર અણખલા ગામમાં રહે ને એના દીકરાના લગ્ન હતા, લગ્ન કરવા આપણે આવ્યા આજ. હા, અમે બેઠા એભાભાઈ, એના દીકરાના લગ્ન છે ને આજે માંડવો છે. એટલે પછી હમણાં એ લગ્ન પૂરા થાય, જમે ને બે કલાક રહેવાનું હોય અને પછી સીધું આથી હાજરી રેખાની વાડી, ભોલાભાઈની દીકરીની વાડી જવાનું હોય અને ત્યાંથી પછી રોજીવાળા હામદભાઈની વાડી જવાનું હોય. એટલે આ લગ્ન પૂરા કરી લઈએ, કલાક બે કલાક ખોટી થવાનું હોય અને પછી પાછું આથી નીકળી જવાનું હોય. એટલે પાછો ત્યાં જઈને પણ આપણે હામદભાઈની વાડીનો વિડીયો ઉતારવાનો હોય, બધાની જોવાનું જાણવાનું મળે ને ઓળખાણ થાય એટલે એટલે એ વિડીયો પણ બધા જોતા રહેજો. તો આપણે પૂગાવ્યા હામદભાઈની વાડીએ અને આ માતાજીનું મંદિર મોગલમાનું, હામદભાઈની વાડીમાં જ મંદિર છે. આજે દર્શન કરી લઈએ આપણે પણ. મૂર્તિ હે ને મોગલમાની, બધા હગામ જાય, હગામ જાય વધારે.
હા, હગાઈ જોવે ને બીજા જોવે તો રકાબ.
હા,
હા, ગાય જો ને બીજા જો.
અમે બેઠા સામતભાઈ અને ભોલો ભોલાભાઈ, અમે હું ભોલોભાઈ તો ભેગા જ છે સવારના, અને કારી ભાભી સામતભાઈના ઘરે થયા, એને વાડીએ બે બેઠા. અને હવે સામતભાઈનો તબેલો ભેહુંનો એ જ જોઈએ આપણે અને વિડીયો ઉતારીએ. ઘણું ભેહું છે તબેલામાં, ભેહું પાડિયું બધા ઢોર છે. આ ગાય ગીર ગાય રાખેલી છે, ગાય તો પહેલેથી જ રાખે અને ભીહું પણ ઘણી હોય, એક એક જોતા જઈએ અને આગળ આગળ વ્યા જઈએ. ગાય તો પહેલાં જ બાંધે, કે ના કે તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય ગાયમાં, એટલે ગાયની તો રાખે જ પહેલેથી જ. અને જ્યાં પહેલાં શરૂઆત ગાયથી જ તબેલાની થાય. આ બધી નાના મોટી કળેલીઓ ને બધી પાડીઓ ને બધા ઉજેરે પાડળા એટલે બધા છે. અને આ પાડો હોય ઘર માટે રાખેલો, અને તબેલામાં પાડો તો જોઈએ જ. હરિયું હરિયું ભીહું હોય પણ પાડો ન હોય તો તબેલો અધૂરો કહેવાય, એટલે પાડો પણ રાખ્યો છે ભેગો હે. ભીહું પણ ઘણી હે, જાફરાબાદી હે, દેહી હે, બધી હે. આ ભીં છે બધી એક એક કરીને ભીહુંની જોઈએ, ઘણી ભીહું હોય. ને આ દરવાજાની બાજુમાં ચોકીદાર. આ હમણાં આ જાળી છે ફરતી, પણ એમાં આવેલા કપડાં બાંધી દીધા એટલે પવન લાગે ને શિયાળો, એટલે જાળી નથી દેખાતી, નકર ફરતે જાળી જ પેક કરેલું હોય એના કપડાં જો બાંધ્યા દરવાજામાં ને બધા, એટલે આ શિયાળો હોય એટલે પવન ન લાગે. હવે આ લાઈન લેતા જાય ભેહુંની, ને નીચે પાડિયું બાંધ્યું. આગળ ગમાણમાં બધી ભેહું જ છે, ગમાણમાં બધી ભેહુંની જ આ લાઈન આગળ, ને આ બાજુ પાડિયું નાની હોય ને ખડેલિયું ને એવું બધું બાંધેલા છે. ઘણા બધા ઢોર છે તબેલામાં, બધી હારી હારી ભેહું રાખેલી હોય, ઉજેરેલી હોય ઘરની પણ. એક એક ભેંસને જોતા જઈએ બધી. આ બંની પાડી છે, મુરા પણ કીએ. આ એક પછી આ ભીલી છે, આ ભીલી ભેંસ છે, આ ઓછી બહુ જોવા જડે. આ ભેંસ પણ ઘણા લોકો લેવા હારું ગોતતા હોય. અને આ ગાયનો વાસળો હોય, નંદી મહારાજ ગાય છે એટલે આ એનો વાસળો હોય. ગીર હે, વાસળો પણ ગીર હે, ગાય પણ ગીર હે. ભેહુંના તો એ શોખીન હે પહેલેથી જ, સામતભાઈ ભેહું તો રાખે, ઘણી બધી ભેહું હોય પહેલેથી જ.
જો આ પાડી આરામ કરે હેઠી બેન. બાકી આ ભીહું તો અજાણ્યું માણસ લાગે એટલે ઊભી થઈ જાય ને જોવા માંડે. બીજા ઢોર તો અજાણ્યા આપણે અજાણ્યા હોય એને લાગીએ, નવા હોય એટલે એટલે ઊભા થઈ જાય ઢોર બધા. પણ આ પાડરડા તો બધા આરામથી બેઠા. હવે પછી આગળ બધો વાડીનો વિડીયો આપણે ઉતારવાનો હોય. આ તબેલો જોઈ લઈએ, પછી આગળ હમણાં બીજો બધો મકાનનો અને ખેતોજારનો પણ આગળ વિડીયો બનાવવાનો હોય, એટલે વિડીયો જોતા રહેજો. અને જે નવા હોય આપણી ચેનલ ઉપર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં. જો અહીંથી આખો તબેલો અહીંથી બધો દેખાય કે મોટો હોય બધો. આ નીલાળો હોય મકાઈ ને બધો ઢોર હારો નીલાળો પણ જોઈએ. એટલે આ મકાઈ વાવેલી છે. આમ તો ઢોર એટલે નીલાળો એ વધારે જોઈએ, એટલે ઘણી બધી મકાઈ વાવેલી છે. મગોટું ઘણું પડ્યું, ખેતર જાજુ હોય એટલે મગોટું તો બધું ઘરનું થાય, એ લેવું કંઈ ન પડે. ખેતો ને ઘણા બધા હે, લાઈન બોરની મોટરની લાગે. આ ડ્રેગન ફ્રૂટના ત્રણ છોડ વાવેલા છે. જરાક આગળ જોઈ લઈએ છે ખેતરમાં પણ બધું. આ બધો નીલાળો જ છે ઢોર માટે. એ બીજો બધો બીજો મોલ તો પાછળ છે, એ પણ હમણાં જોયું. ઓપનર એ પરવા જ લેવા ને પરવા આવ્યો તે તો આ પડ્યો તો ફિટ કરતા હતા.
બરાબર.
પછી ઓયણી આ કામ હે
એ દરો કાપવાનો,
ઢોરનું લીલું કાપવાનું.
લીલો હુકલ ગમે કાપ.
આ તો લૂજ ભરેવો કે ખાલી કરી નાખ્યા ખીપાઈ હતા
એમાં જે ખંજવાર આવતી હતી ખાલી કરીને.
ફૂકવા લાગે. હમ નકા વધારે ભી હોય ને લૂજ ભરે હવે મિલમાંથી.
ના ના, અમે તો બા બાસ્કર લેવી, દહક લેવા હતા તે ત્રણ ચાર ઠલવ્યા અને ત્રણ ગજે પડ્યા.
હા, મોટા. હમ
આમાં માંડવી પડી, આમાં બી નહીં છે.
માંડવી જ રાખી.
હા,
આ ગોદામ મોટું માલ ભરવાનું, ખાણ ને બધા પડ્યું છે માંડવી. કઈ વેસી અવાર કે
ના વેસી ને
સીડી અંદર થઈ જાય મારી.
અંદરથી જાય ને. હમ
બે રૂમ હોય ને, બે ઓહરી.
ઉપર એ બે રૂમ જઈએ હેઠ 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 લઈને ઉપર.
હા, ઉપર બે હેઠે બે છે. હે અંદરથી બાર વર એક રૂમ છે, અંદર બે રૂમ.
હા હા ઉઠે ગો.
રોગી બાઈ છે અમારી, રોગી બાઈ છે, એ તો ઉઠે ગયા.
હા મેં મેરું ને ને
ઈ જો અહીં ઝાડવાના પાંદડા હાંભુ જોવે ને રમતી. જો જ્યાં પાંદડા ધ્યાન પડે ગયું.
હમ વાડીનો જ એક નજારો જોઈ લઈએ, બારોબાર ચક્કર મારીએ ઝાડવાને. આ પોપિયા હે, દેહી પોપિયો હે, પણ ફળ બહુ હે મોટા મોટા. અમારી વાડી હે પોપિયો, પણ એ નાનો હે અને એવડા પોપિયા ની તો બહુ મોટા હે. આ બી વાવવા જઈએ, પાકે તો બી લઈ જાય આપણે આથી. આ ડ્રેગન ફ્રૂટના આવેલા ત્રણ જ્યાં સડાવેલા, બધા ઝાડવા વાવેલા હે. અમે મકાઈ ને નીલાળા ને બધા ઘણા ઝાડવા વાવેલા છે. આ બગીચો જ છે આખો ઝાડવાનો, આંબા ને કેરીઓ. કેરી પણ જરાક જોજો કેવડી કેવડી લુંગ હે. એ આવી કેરી ઓછી જોવા મળે. એક વાંભની લુંગ હે. જ્યાં બે કેરીઓમાં લુંગો આવ્યું કેરાની, એક એક વાંભની પાંચ પાંચ ફૂટ જેટલી હોય છે, એટલી લાંબી કેરની લુંગ હે. ઘણા જે બારોબાર છે. આ બે ટોલી પડી અને આ ટ્રેક્ટર એક અહીં, એક અંદર ટ્રેક્ટર પડ્યું હતું, એક ટ્રેક્ટર અહીં, આ બે ટોલી અહીં રાખીને અહીં પડી. બીજા અહીં સામે બધા હેમતભાઈના છોકરા ને એના છોકરાની વહુ ને બધા મજૂર ને પૂરા વાળા ખેતરમાં એના કામમાં હે, એટલે એ બાજુ બધા ઘણું મોટું ખેતર હે, છેટા હે તો અહીંથી સામે ઘણા દૂર હે કે શારને વાઢે લે એમ બધા પૂરા ને એ મજૂર પાસે કામ કરાવે બાજુ ખેતરમાં હે. આંબા પણ હે બગીચામાં.
એક ટ્રેક્ટર બે ટોલીઓ ને ખેતરમાં પીડ્યા, કોઈને હાંભા પીડ્યા.
માતાજી જ જાય.
હા, જો મકાઈ બહુ હતી, પાંચ છ ફૂટ જેટલી ઊંચી છે. ખાતર નાખતા હોય ને ભેહું આમથ્યું એટલે મોલ તો થાય જ, આખી વાડીમાં એવો જ મોલ હે. હા, આંબાના ઝાડ હે, બગીચો. વાડી ઝાડવા તો જોઈએ જ, ઝાડવા વગર સારી ન લાગે વાડી, પણ મકાન કે કંઈ સારા ન લાગે, એટલે બગીચો ને ઝાડવા તો જોઈએ જ. આ મગોટું બધું અહીંયા ખડકેલું હોય, ખેતર હામટું હોય રામતભાઈને, એટલે મગોટું ઘણું હોય અને પછી ખાવાવાળા ઢોરે ઘણા હે. હા, પાછી નાની મકાઈ વાવેલી છે ને મકાઈની પાછળ જો દેખાય એ બધું ખેતર અહમદભાઈનું હોય. અહીંથી આ જીરું વાવેલું, પાછળ ધાણા દેખાય, એટલે બહુ લાંબુ ખેતર છે, ખાલી પચાસ વીઘાનું જેટલું ખેતર છે. પાછળ ધાણા વાવેલા છે, આ જીરું છે. પણ આજ બહુ ટાઈમે નથી, નકર તો આખી વાડીનો વિડીયો એ બાજુ જઈને ઉતારે હોત, પણ આજ જવાનું પાછું વહેલું હોય એટલે એટલો ટાઈમ નથી, એટલે આ વાડીથી ઘરેથી જ બધું બતા જોઈ લઈએ. આ જીરું વાવેલું હોય, ધાણાને પાછળ થોડાક આગેરા વાવેલા છે. આ તો બધું કહે ને બે વીઘામાં તો અઠાણ ને એવું જ છે. મકાનની ફરતા થોડા ઘણા નીલાળા ને આ તુરદારના છોડવાલા, આ બધું જીરું. વિડીયામાંથી જેટલું અહીંથી દેખાય એટલું આપણે જોઈએ. એ બાજુ આજ ટાઈમ ને નકર તો આમાં હેઠા સુધી જાત, પણ હવે વહેલું પાછું જવાનું પણ હે, એટલે અહીંથી ને અહીંથી ઉતાર લઈએ. ખેતરે મોટું હે, અહમદભાઈના એના બે દીકરા ને એની વહુ બધા અહીં જ રહી, આખો પરિવાર. પણ બીજે પણ ખેતર લીધેલું હે એનું, પણ વાંઝા રહ્યા, પણ ત્યાં જે નથી રહેવા ગયા, ત્યાં પણ એક વાડી લીધેલી એને બીજી પણ. અને આ તો હોય જ આ બંગલા તો, જ્યાં ખેતર વધારે હોય ને મોટા ખેડ હોય ત્યાં આ તો જોવા મળે જ, આ લોખંડના બંગલા તો. એટલે આ મજૂર હે અહીં બધા રહેતા રહીએ હે, એમપીના બધા આ ભાગી જ રાખે, બધા ભાગમાં આપી દઈએ અને કંઈક મજૂરીથી પણ કરાવે ને ઢોરનું કામ હોય એટલે મજૂર એથી કરાવતા હોય ને, બાકી તો લગભગ બધું ભાગી દીધેલું હોય એણે ખેતરનું. હજી અહીંયા ઓજાર પડ્યા.
ઘણા હે અહીં પણ ઓજાર લાઈનોને. એક ટ્રેક્ટરના બધા ઓજાર અહીં પડ્યા, એકના અંદર પડ્યા, બે ટ્રેક્ટર છે એટલે લાઈનો બધી અહીં ખડકેલી હોય. હજી ફુવારાની લાઈન. થોડોક વિડીયો લાંબો થાય પણ બધી એક એક વસ્તુ આપણે જોઈએ, કેટલું ઓજાર ને સાધન ને ખેત ઓજાર ને એ બધા જોઈએ. આ પાણીના ટાંકા લાગે, આ ટાંકા અહીં ગોઠવેલ હે પાણી માટે કંઈક ઉપયોગ કરતા હોય કોઈ. હજી આ લાઈન હે બોરની મોટરની ને ફુવારાની લાઈન બધી અહીં પડી ખડકેલી. હા, હવે અત્યારે કામ નહીં હોય, વધતી એટલે આ ઝાડવાને નીચે બધી ખડકે મેલી. અને આ જાળી છે ને એમાં કાપડ બાંધેલું હોય એટલે પવન ન લાગે એટલે અંદર આવે એટલે. તો વાડી જોવા લીધી અને બધો વિડીયો ઉતારી લીધો. અને હામદભાઈ છોકરાઓને તેડવા ગયો, દીકરાના બે દીકરાના ભણવા જાય બાળકો એટલે એને તેડવા ગયો. હમણાં આવી એટલે પછી હવે તો જવાનો ટાઈમ થયો એટલે આપણે પણ વિયા પણ જાય. હમણાં છોકરા આવે એટલે મળી લઈએ અને છોકરાઓનો વિડીયો ઉતારી લઈએ. નામ હે સીતારામ.
પ્રાપ્તિ.
જો સીતારામ. કામ નામ હે?
પ્રાપ્તિ.
કેટલામાં ભણ્યા?
ત્રીજું.
ત્રીજામાં. કેને દીકરી?
અજયભાઈ.
અજયભાઈની.
હરખું જો, હરખું જો.
પછી કઈ વાર્તા કે બાલવાટિકા હોય તમારે? બાલવાટ પ્રાર્થનામાં કે કઈ બોલાવે? તારું નામ?
માનવ.
માનવ. જો તું કેટલા ભણી?
સાતમામાં.
તું હાથમાં આવે ધવલ નારવાય?
હા. રામ.
તમારે ત્યાં બાલ સભા કે ભરે નહીં હાજમાં?
હા.
કઈ ગૌરાવે કે એમાં વાર્તા કે કરાવે?
હા, શનિવારે ભરાય.
શનિવારે બાલ સભા. તારું નામ?
હર્ષી.
હર્ષિલભાઈ.
આ મેરામણ હોય છે ને?
હર્ષિલ.
બે મેરામણ, બે અજય.
તારું? તારું તું કેટલા ભણે?
કેજી.
હે, કેજીમાં હે?
કેજી.
બાલ સભામાં કઈ બોલાવે ગીત કે ભજન કે વાર્તા કે તમારે?
હા, અમને બોલાવે.
શનિવારે કાં બોલાવે?
વાર્તા ને એવું બોલાવે.
પ્રાર્થના કે
હા, પ્રાર્થના બોલાવે.
ગીત કે લાંબુડો જાંબુડો ના આવે એ બોલાવે?
ઈ ને
તો કયું ગીત બોલાવે તાર પાસે?
ધૂન ને અમાર પાસે ન બોલાવે, જેને બોલવું હોય એને.
તું બોલ.
હા,
કઈ બોલ બોલ જઈએ.
એ અંદર પડે.
એને નહીં આવડે? થોડી કઈ નહીં આવડે? આવડતી જોઈને કાયમ બોલ.
હું લખેલી હે ચોપડી.
તુણે આવડે? બોલ જોઈએ.
ગંગા તારે સરગે ગઈ પુષ્ટિ મારે હાજી તેલ ગાભા પણ તારા, દિવાસળી પણ તારી ગઈ, પૂંછડી મારી સાજી રે.
જો પાછું બોલ, એક જરાક વધારે બોલ પાસે.
લંકા તારી સરગે ગઈ, પૂંછડી મારી સાજી રે. તેલ પણ તારું, ગાભા પણ તારા, દિવાસળી પણ તારી ગઈ, પૂંછડી મારી સાજી રે. ગયા મકાનો સરગ્યા, સરગ્યા મહેલો, બજાર પણ સરગે ગઈ, પૂંછડી મારી સાજી.
જોઈ આવડ્યું. કેવાનું ગીત છે ખબર હે? હનુમાન બાપાનું હે ને? હે લંકાનું હે ને? જો એ આવડે એને યાદ બો આવડે પણ હરમાય. હા
ઈ ઓલી બોલે જો.
હા.
એને આવડે બોલે.
સરસ. જો પ્રાપ્તિબેન બોલી કવિતા, કેવી સરસ મજાની બોલી. હજી પણ બોલજે, પાકું કરજે હો. અને હવે જવાનો પણ ટાઈમ થયો અને વિડીયો અહીં પૂરો કરીએ અને નીકળીએ. તો વિડીયો જોઈ લેજો. જય માતાજી.